ઘટના સ્થળેથી મળેલી પોલીસની ગાડીમાંથી શંકાસ્પદ રીતે સિરપની છ બાટલીઓ મળી આવી છે જેના કારણે સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે અકસ્માત કરનાર પોલીસ કર્મચારી નશાની હાલતમાં હતો આ ઘટનાની માહિતી મળતા પોલીસે તુરંત કાર્યવાહી કરી હતી અને અકસ્માત કરનાર એકસો બાર જનરક્ષક વાહનના ચાલક યશ પરમારની ધરપકડ કરી છે સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે સ્થાનિકોના આક્ષેપો અને પોલીસના વાહનમાં સિરપની બાટલીઓ મળવાના કારણે આ મામલો વધુ ગંભીર બન્યો છે જનરક્ષક વાહન દ્વારા જ અકસ્માત સર્જાતા કાયદાના રક્ષક પર જ પ્રશ્નાર્થ ઉભા થયા છે અને ન્યાય તપાસની માગણી કરવામાં આવી રહી છે